તો નવસારી રૂરલ પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે કન્ટેનર ટ્રકમાં ગોવાથી દારૂનો જથ્થો લઈને વલસાડથી નવસારી થઈ સુરત તરફ જવાનો છે. બાતમી મળ્યા બાદ પોલીસે જાળ બિછાવી તપાસ કરવામાં આવ્યા બાદ ટ્રકની તપાસ કરતા સાતસો ઓગણત્રીસ પુઠ્ઠાના બોક્સમાંથી વિદેશી દારૂની આઠ હજાર સાતસો અડતાલીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત એક પોઈન્ટ ચાર કરોડથી વધુ છે. પોલીસે ટ્રક ડ્રાઈવર ડુંગરસિંહ પ્રતાપસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. તે રાજસ્થાનના રાજસમંદ જિલ્લાનો રહેવાસી છે. આ કેસમાં પોલીસે કુલ એક પોઈન્ટ ત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ ઉપરાંત રૂપિયા પચીસ લાખની કિંમતનો ટ્રક, મોબાઈલ ફોન અને રોકડ રકમનો પણ સમાવેશ થાય છે. આરોપી પાસેથી ટેક્સ ઇન્વોઇસ અને ઈ-વે બિલ પણ મળ્યા છે. પોલીસે દારૂ મંગાવનાર સુરેન્દ્ર હજારીસિંહ રાજપૂત અને સતુભાઈ ઉર્ફે બાપુને વોન્ટેડ જાહેર કર્યા છે. આ કેસની વધુ તપાસ Navsari rural police inspector P V Pateliya કરી રહ્યા છે.
નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક પ્રોહિબિશન અંગેનું ગુનો રજીસ્ટર થયું છે. તે ગુનાની હકીકત એવી રીતે છે કે હાઈવે કે ઉપર જતી એક બંધ બોડીના આઈશર એક બંધ બોડીના ટ્રકને પોલીસ દ્વારા રોકવામાં આવ્યું અને તે ટ્રકમાંથી અંદાજિત સાતસો ને ઓગણત્રીસ જેટલા બોક્સીસ ઇલીગલ લિકરના મળ્યા છે, જેની બજાર ભાવથી કિંમત એક કરોડ ચાર લાખ અને નાઇન્ટી સેવન થાઉઝન્ડ, અંદાજિત એક કરોડ ને પાંચ લાખ રૂપિયા જેટલી આની મુદ્દામાલની કિંમત થાય છે. ધરપકડ થયેલ આરોપીનું નામ ડુંગરસિંહ પ્રતાપસિંહ ચૌહાણ, જો કે આ લીકર સાથે એની અંદર ડ્રાઈવર તરીકે આ ટ્રકને ચાલુ કરતો હતો અને એની સાથે દારૂ મંગાવનાર અને મોકલનાર એની અંદર સુરેન્દ્ર હજારીસિંહ રાજપૂત અને સતુભાઈ ઉર્ફે બાપુ ઉર્ફે બુડો, આ બે લોકોના નામ પોલીસ દ્વારા ખોલવામાં આવ્યા છે. અત્યારે પોલીસની અંદર આ આરોપીની ત્રેવીસ તારીખ સુધીની રિમાન્ડ પોલીસે મળી છે.